હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આ છે આપણો ફર્સ્ટ બ્લોગ, અને જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મારું નામ છે જયો મોજા અને હું મિડલ ક્લાસ ફેમિલીથી બિલોંગ કરું છું. અને મિત્રો, બસ આપણી ચેનલમાં જો ફની વિડીયાઝ અને comedy વિડીયોઝ અને મિની બ્લોગ અને ટ્રાવેલિંગ બ્લોગ જેવા વિડીયો આવશે, એટલે જો તમને ગમે તો એક લાઇક, શેર અને કોમેન્ટ કરતા જજો. બાકી આ બ્લોગને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, નાનો ભાઈ સમજીને મને ફૂલ સપોર્ટ કરજો. બાકી અત્યારે મારે જવાનું છે બગદાણા, તો ચાલો જઈએ. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ બગદાણા તરફ જવા માટે અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ હાઈવે ઉપર. બાકી અહીંથી ઘણું બધું બગદાણા દૂર છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. મિત્રો, આપણે મોવા પહોંચી ગયા છીએ. ફાઇનલી મિત્રો, આપણે મોવા પહોંચી ગયા છીએ અને તમે ખાલી જુઓ, ખાલી વાતાવરણ મિત્રો એક નંબર થઈ ગયું છે. અને આ રિક્ષામાં શું એટલે વ્યવસ્થિત અવાજ નહીં આવે, એટલે આપણે હવે સીધા બગદાણા જઈને બ્લોગ બનાવીશું.
जंगल मस्त मस्त खाना खाएंगे और मजा करेंगे। गाइस, हम जा रहे हैं पगोड़ा और नहा वहाँ पर मौज करेंगे मौज।
પછી
फूल बाकाजी की फूल बाकाजी की दे देशु भाई, फूल बाकाजी हो फूल फूल बाकाजी।
આપ ક્યાં કહેના ચાહતે હો?
हम कुछ भी नहीं, हमको आता नहीं है।
આપકો કુછ નહીં આતા?
नहीं।
તો મિત્રો, અત્યારે અમારે જવાનું હતું બગદાણા, પણ પ્લાનમાં થોડોક ફેરફાર થયો એટલે અત્યારે અમે પેલા જઈ રહ્યા છીએ ભગુડા. તો અત્યારે આપણે ભગુડા વાળા રસ્તે ચડી ગયા છીએ, પણ આ રિક્ષાના કારણે મિત્રો સરખો અવાજ નથી આવતો, એટલે પછી કે આપણે રસ્તે બહુ બ્લોગ ન બનાવ્યો. અને મિત્રો, હવે આપણે ભગુડા જઈને પછી મળીએ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભગુડા અને હવે તમને હું મોગલમાના દર્શન કરાવું. ફાઇનલી મિત્રો, આપણે મોગલમાના દર્શન કરી લીધા છે અને અંદર તો કાંઈ કેમેરો લાઉડ નથી, એટલે આપણે પછી અંદર તો શૂટ નથી કર્યું, પણ તમે બહારથી જ હવે મોગલમાના દર્શન કરી લ્યો. મિત્રો, આ સાઈડ છે ચા પાણીની ને એની બધી વ્યવસ્થા.
તો મિત્રો આપણે ભગુડાથી હવે અત્યારે જઈ રહ્યા છીએ બગદાણા. અને જો ભાઈ આપણે ભગુડાથી નીકળી ગયા છીએ, હવે આપણે જવાનું છે અહીંથી સીધું બગદાણા. તો હવે આપણે બગદાણા જઈને મળીએ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ બગદાણા અને તમે સામે જોઈ શકતા હશો કે સામે છે બજરંગદાસ બાપા સીતારામનું મંદિર. તો હવે આપણે અંદર જઈને તમને દર્શન કરાવું બજરંગદાસ બાપા સીતારામના. મિત્રો આપણે બજરંગદાસ બાપા સીતારામના દર્શન કરી લીધા છે અને આ સાઈડ છે ચા પાણીનું. અને જો મિત્રો પબ્લિક તો ઘણું બધું આવ્યું, કારણ કે વેકેશન મહિનો ચાલે છે એટલે. અને હવે આપણે જઈએ બહાર. આપણે બગદાણાથી તો ઘરે વહી આવ્યા હતા, પણ પછી ફોનમાં ચાર્જિંગ ખતમ થઈ ગયું હતું એટલે પછી કે આપણે બ્લોગ ન બનાવ્યો. અને અત્યારે આપણે ઘરે વહી આવ્યા છીએ અને આપણે આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આપણો ફર્સ્ટ vlog છે એટલે ફૂલ સપોર્ટ કરજો. મળીએ આપણે જલ્દી નવા vlog સાથે, ત્યાં સુધી બાય.